ખેડૂત ભાઈઓ, જૂન મહિનો અડધે પહોંચે એટલે આપણી ખરીફ ઋતુના વાવેતરની સિઝનની શરૂઆત થઈ ગઈ ગણાય. સાથે સાથે ઉનાળુ વાવેતર આપણા જે કાંઈ હોય એ વાવેતરની પાક પેદાશોના માર્કેટિંગની સિઝન લગભગ અડધે પહોંચેલી ગણાય અને શિયાળુ વાવેતરના જે કાંઈ આપણા ઉત્પાદનો હોય એના વેચાણની સિઝન પૂરી થઈ ગયેલી ગણાય. હવે ઉનાળુ ઉત્પાદનો આપણી પાસે જે કાંઈ હોય એ પૈકી તલ એ એક મુખ્ય ઉનાળુ ઉત્પાદનનો આપણો પાક છે અને તલના વેચાણની, ઉનાળુ તલના વેચાણની અત્યારે સિઝન ચાલી રહી છે. પણ આપણે જોઈએ તો તલના પાકમાં શરૂઆતમાં જ્યારે ઉત્પાદન આવવાની શરૂઆત થઈ ગઈ ત્યારે શરૂઆતના દિવસોમાં બજાર એકંદર નીચું ચાલતું હતું. ત્યાર પછી નીચલા લેવલે સ્થિર થયેલું બજાર ધીમે ધીમે આગળ વધ્યું. આગળ વધ્યા પછી પાછું સ્થિર થયું. સ્થિર થયા પછી આગળ પાછળ આગળ પાછળ થઈ રહ્યું છે અને સમયે સમયે આપણે એના પર ચર્ચા કરી ચૂક્યા છીએ. હવે આજે આપણે એના ઉપર એટલા માટે ચર્ચા કરીએ છીએ કે ખૂબ બધા આપણા દર્શક મિત્રો તરફથી એવા સવાલો આવે છે કે હવે અત્યારના દિવસોમાં તલ વેચી નખાય, તલનો સંગ્રહ કરાય કે શું કરાય? તો એના ઉપર આપણે જ્યારે વિચારવું હોય ત્યારે આપણે ખરેખર કઈ ક્વોલિટીના માલનો સંગ્રહ કરાય, જે કાંઈ માલ આપણી પાસે હોય એમાંથી કેટલા માલનો સંગ્રહ કરાય અને સંગ્રહ કરતા પહેલા આપણે એ તપાસવું જોઈએ, વિચારવું જોઈએ કે કેટલા સમય સુધી આપણે સંગ્રહિત રાખીશું તો આપણને સારા વળતર લાયક ભાવ મળી શકશે. તો આ દરેક મુદ્દાઓ ઉપર એક સામાન્ય ચર્ચા આપણે બજારની સ્થિતિને ધ્યાનમાં રાખીને જ્યારે કરી રહ્યા છીએ ત્યારે આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ઉનાળુ સિઝનના આપણા મુખ્ય જે કોઈ પાકો હોય એ પાકો પૈકીનો એક પાક એટલે આપણો તલનો પાક. ઉનાળુ સિઝનમાં પણ આપણે કાળા તલ, સફેદ તલ અને કેટલાક ખેડૂતો લાલ તલનું બિયારણ પણ વાવતા હોય છે. એટલે ત્રણેય પ્રકારના તલ પાકી અને આવતા હોય છે. પણ લાલ તલ આપણા ગુજરાતમાં બહુ ઓછા વવાય છે. રાજસ્થાનના કેટલાક ખેડૂતો એનું વાવેતર કરે છે. આપણે ત્યાં આપણે જોઈએ તો સૌથી વધારે વાવેતર સફેદ તલનું થાય છે અને ત્યાર પછી બીજા ક્રમે આપણા કાળા તલ હોય છે. હવે તલનું વાવેતર જ્યારથી થયું ત્યારથી લઈ અને માર્કેટમાં આપણો માલ આવવાની શરૂઆત થઈ, એટલે કે આપણી સિઝન પૂરી થઈ ગઈ ખેતીની, એ દરમિયાન તલનું જે કાંઈ વાવેતર હતું એના ઉપર જુદા જુદા કુદરતી હુમલાઓ સમયે સમયે થતા રહ્યા અને વાવેતર પર એની વિપરીત અસર પણ થતી રહી. પણ માર્કેટમાં જ્યારે આપણો માલ પહોંચ્યો ત્યારે એ દિવસોમાં આપણા તરફથી માલ આ વર્ષમાં આ ઉનાળુ સિઝનમાં તલનો કેટલો પાકીને આવશે એના અંદાજો માર્કેટમાં વેપારી સમુદાયો તરફથી રજૂ થવા માંડ્યા હતા અને એ જે અંદાજો રજૂ થયા એના ઉપર પણ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. તેમ છતાં એક સામાન્ય આંકડો જોઈએ લઈએ તો આ સિઝનમાં આપણું વાવેતર લગભગ 1,25,000 હેક્ટર આસપાસ ગુજરાતમાં હોવાનો અંદાજ હતો અને જે વાવેતર હતું એના પ્રમાણમાં 1,25,000 ટનથી લઈ અને 1,30,000 ટન જેટલો આપણો તલનો પાક પાકી અને આવશે એવા બજારના અંદાજો હતા. પણ વાવેતરની સિઝન દરમિયાન જે કાંઈ માવઠાના હુમલાઓ થયા એના કારણે આપણને પણ સ્વાભાવિક રીતે ખેડૂત તરીકે એવું લાગતું હતું કે આપણા વાવેતરમાંથી ખૂબ ઓછું ઉત્પાદન આપણા હાથમાં આ કારણોસર આવશે અને એની અવશ્ય અસર કેટલાક ખેડૂતોને થઈ શકી હોય. જે કોઈ ખેડૂતોને માવઠાના નુકસાનની અસર થઈ હોય એ ખેડૂતોમાંથી કેટલાક ખેડૂતોને સંપૂર્ણપણે નુકસાન ગયું છે, તો કેટલાક ખેડૂતોને અડધું, કેટલાક ખેડૂતોને પોણું પાકમાં નુકસાન ગયું હોય છે કે પણ સળંગ માળખાના રૂપમાં આપણે જોઈએ તો બજારમાં સિઝન દરમિયાન માલની જે પ્રમાણે આવકો થવા માંડી એના આધારે એવું લાગવા માંડ્યું કે આપણે ખરેખર સિઝનમાં એકંદર માલ પાકવાના જે અંદાજોનો વિચાર કરતા હતા એના સુધી તો આપણે કદાચ સિઝન પૂરી થાય ત્યાં સુધીમાં પહોંચી જઈ શકીએ. અને સાથે સાથે એવું બન્યું કે વીતેલા 15 દિવસ દરમિયાન આપણે જોઈએ તો આપણા તરફથી ખૂબ મોટા જથ્થામાં બજારમાં તલના માલની આવકો થઈ અને બહુ મોટા જથ્થામાં થયેલી આવકોની અસર આપણા ભાવ પર ખૂબ મોટી પડી. ભાવોમાં બહુ મોટો ઘસારો આવ્યો, ખૂબ મોટું ધોવાણ થઈ ગયું. જે માલ વીતેલા લગભગ 3 અઠવાડિયા પહેલા આપણે 2300 રૂપિયા સુધી વેચતા હતા, આ માલ આપણી પાસેથી 2050 કે મહત્તમ 2100 રૂપિયા સુધી વેચાતો હોય એવું ચિત્ર આપણને બજારમાં દેખાયું. સાથે સાથે કાળા તલના જે કાંઈ ભાવ હતા એ ભાવમાં પણ એકંદર ઘટાડો આપણને જોવા મળ્યો. હવે સફેદ તલ અને કાળા તલ આ બંને તલના ઉત્પાદન પછીના વપરાશની સ્થિતિ એકંદર આપણે જોઈએ તો આખા દેશની અંદર માર્કેટેબલ આઇટમ સફેદ તલ છે, કાળા તલ જે છે એ માર્કેટેબલ આઇટમ જેને ન ગણી શકીએ એ પ્રકારનું આપણું ઉત્પાદન અને એ પ્રકારની આપણી ઉપજ છે. મોટા ભાગે એને સામાન્ય રૂપમાં સીધે સીધી જરૂરિયાત અને સીધે સીધા વેચાણકારો વચ્ચેના વેપારની ચીજ આપણે ગણી શકીએ. માર્કેટિંગ યાર્ડોમાં કાળા તલનો જથ્થો જે કાંઈ આવતો હોય એમાંથી મોટો ભાગ ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના બજારોમાં જ આવતો હોય છે. બાકી લગભગ દરેક જગ્યાએ સફેદ તલ આપણને વધારે જોવા મળતા હોય છે. એટલે કાળા તલ બહુ મોટું વાવેતર પણ ન હોય, બહુ મોટું ઉત્પાદન પણ ન હોય અને ખૂબ મોટું વિશાળ એનું માર્કેટ પણ નથી. પણ સફેદ તલનું જે માર્કેટ છે એ માર્કેટ ઉપર આપણા તરફથી મોટા જથ્થામાં શરૂ થયેલી આવકોની જે અસર થઈ એ અસર નીચે હજી પણ બજાર દબાયેલું છે, કારણ કે દરેક જગ્યાએ હજી આવકો ઘટી નથી. કેટલીક જગ્યાએ આવકો ઘટી છે તો એ પણ બહુ નોંધપાત્ર રૂપમાં નથી ઘટી અને તેથી બજારને જેટલો માલ જોઈએ છે એના કરતા વધારે માલ દરરોજ માર્કેટિંગ યાર્ડોમાં આવી રહ્યો છે. સાથે સાથે આપણા ખેડૂતો ઘરે બેઠા જે કાંઈ વેપાર કરતા હોય એ વેપારની ચેનલ પણ સમાંતર ચાલતી હોય છે. તો અત્યારે જે ભાવ મળી રહ્યા છે આ ભાવથી આપણા કેટલાક ખેડૂતો અસંતુષ્ટ હોઈ શકે અને જે ખેડૂતો અસંતુષ્ટ હોય એ પૈકી પણ જે ખેડૂતોને અત્યારે વેચવો જ પડે માલ, આર્થિક કારણોસર વેચવો પડે, અગર તો સંગ્રહ કરવા માટેની વ્યવસ્થાના અભાવે માલ વેચવો પડે, આવા સંજોગોમાં અસંતુષ્ટ ભાવોની સ્થિતિમાં પણ આપણે માલ વેચવો પડતો હોય છે અને આપણે વેચતા હોઈએ છીએ. પણ આ પ્રકારની બંને પ્રકારની જેમની પાસે અનુકૂળતા હોય એવા ખેડૂતો માલનો સંગ્રહ કરે અને કરવાનું વિચારે, આવું બનતું હોય છે. અને ઘણા બધા ખેડૂતોએ હજી માર્કેટ તરફ જવાનું વિચાર્યું પણ ન હોય, પણ પાકેલો જે કાંઈ માલ છે એના ઉપર વિચારો કરવા અને વિચારો આપણે જે કાંઈ કરતા હોઈએ એમાં સૌથી અગત્યનો અને સૌથી પહેલો વિચાર આપણો એ હોય છે કે અત્યારે વેચવું કે સંગ્રહ કરી અને થોડા લાંબા સમય પછી એનો વેપાર કરવો. તો આ મુદ્દાનો જવાબ આપણે બજાર તરફ જ્યારે નજર નાખીએ ત્યારે એવો મળે છે કે અત્યારના સમયે જે બજાર ચાલી રહ્યું છે એ બજાર આપણા તરફથી માલની આવકો જેમ જેમ ઘટતી જશે એ જ પ્રમાણે બજારમાં સુધારો આપણને દેખાશે. હવે જ્યારે સંગ્રહ કરવાનો હોય, બજારમાં આવનારા સુધારાનો લાભ લેવાનો હોય, ત્યારે આપણે સૌથી પહેલો મુદ્દો દરેક પાકમાં જેવી રીતે લાગુ પડે છે એવી જ રીતે તલમાં પણ લાગુ પડે છે અને એ છે ક્વોલિટીનો મુદ્દો. જે તલ ક્વોલિટીના હિસાબથી સંગ્રહ કરવાને લાયક હોય આ જ તલ આપણે સંગ્રહ કરવાનું વિચારીએ. જે ક્વોલિટી આપણી પાકીને આવી છે એ સંગ્રહ કરવાને લાયક આપણને ન દેખાતી હોય તો આપણી આર્થિક જરૂરિયાત ન હોય, સંગ્રહની ક્ષમતા હોય તો પણ એમાંથી સમયસર નીકળી જવું એ જરૂરી હોય છે, કારણ કે નબળી ક્વોલિટીના કારણે લાંબા સમય સુધી એનો સંગ્રહ ન થઈ શકે અને લાંબા સમય સુધી જો સંગ્રહ ન થઈ શકે તો આપણને નજીકના દિવસોમાં કદાચ ભાવમાં સુધારો ન મળે તો આપણા માલ પર આપણે મોટું નુકસાન ઉઠાવવાનો વારો આવી શકે છે. પણ સારી ક્વોલિટીનો આપણી પાસે માલ છે તો એનો આપણે સંગ્રહ કરી શકીએ છીએ. પણ સંગ્રહ કરવો છે તો 5-15 દિવસ કે મહિના દાડામાં આપણને બજારમાં ખૂબ મોટો લાભ મળી જાય એવી શક્યતાઓ અત્યારે નથી દેખાઈ રહી. લાંબા સમય એટલે કે 3 થી 4 મહિના પછી ઓક્ટોબર નવેમ્બર મહિનાની શરૂઆત થાય અને એ દિવસોમાં નજીકમાં જ્યારે શિયાળો આવવાની શરૂઆત થાય ત્યારે આપણા સારી ક્વોલિટીના તલના ભાવ આપણને એકંદર સુધારા સાથે મળવાની સંભાવનાઓ બને છે. તો સંગ્રહ કરવો છે તો સૌ પ્રથમ ક્વોલિટી અને બીજા ક્રમે સંગ્રહ માટેની સમય મર્યાદા. આપણે લાંબા સમય સુધી સંગ્રહ કરી શકીએ તેમ છીએ. આપણા પાકેલા જે કાંઈ તલ છે એ લાંબા સમય સુધી સારા રહી શકે તેમ છે. આવા બે ત્રણ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે સંગ્રહ કરવાનું વિચારીએ. સાથે સાથે એક વાત છેલ્લે એ કે ઘણી વખત એવું પણ બનતું હોય છે બજારમાં કે આપણે સંગ્રહ કરેલા માલમાં પણ લાંબા સમયે પણ જાજો વધારો ન મેળવી શકીએ, આવી સ્થિતિ પણ બનતી હોય છે. અને બજારમાં એવી પણ સ્થિતિ ક્યારેક બનતી હોય છે કે જ્યારે આપણે સંગ્રહ કર્યો હોય માલનો ત્યારે જે ભાવ ચાલતા હોય એના કરતા પણ નીચા ભાવે લાંબા સમયે આપણે માલ વેચવો પડતો હોય છે. એટલે આ દરેક બાજુની શક્યતાઓને ધ્યાનમાં રાખી અને આપણે આપણા માલ પર નિર્ણય કરવાનો છે. મિત્રો, આ દરેક મુદ્દાઓ ઉપર જ્યારે આપણે વિસ્તૃત ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.